જય દ્વારકાધીશ, જય માતાજી. આપ સૌ લોકોને પહેલા તો અષાઢના નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. આપણા શાસ્ત્રની અંદર ચાર નોરતાનું વિશેષ મહત્વ છે અને એમાંથી એક આજે અષાઢ મહિનાની મા ભગવતીના પાવન એવા નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ છે. તો નવરાત્રિની અંદર દસ મહાવિદ્યાઓની પૂજાનું વિશેષ મહત્વ છે અને ખૂબ એવું ફળદાયી છે. મા કાલી, મા તારાદેવી, ત્રિપુર સુંદરી, ભુવનેશ્વરી, માતા છિન્નમસ્તા, ત્રિપુર ભૈરવી, મા ધુમાવતી, મા બગલામુખી, મા માતંગી અને કમલાદેવી, આવી રીતના દસ મા ભવાનીની વિશેષ મહાવિદ્યાઓ જેને કહેવામાં આવે છે અને ખૂબ એવું મહત્વ બતાવવામાં આવ્યું છે. એટલે વિશેષ આપણા શાસ્ત્રની અંદર માનું મહત્વ છે અને મા દ્વારા જ આ બધું છે. અને ત્યારે હું અષાઢ મહિનાની ગુપ્ત નવરાત્રિને ખૂબ પવિત્ર માનવામાં આવે છે અને આ સમયે દસ મહાવિદ્યાઓની પૂજાનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. અને આ નવરાત્રિની અંદર હરેક ભક્તોના એવા પ્રશ્નો હોય છે કે આ નવરાત્રિની અંદર શું કરવું જોઈએ. તો ભગવાનની કૃપાથી જો સમય મળે તો મા ભવાનીની આરાધના કરવી જોઈએ, સપ્તશતી, દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો જોઈએ અને ત્યારબાદ ગુરુ મંત્ર જે મેળવો હોય તે ગુરુ મંત્રનો પાઠ કરવો જોઈએ. ગુપ્ત નવરાત્રિ સાધકોને માટે વિશેષ મહત્વ છે. કંઈક પ્રકટ નવરાત્રિ કરતા પણ જે ગુપ્ત નવરાત્રિ, આજે અષાઢ મહિનાના જે નોરતા છે અને ગુપ્ત નવરાત્રિ કે જેને કહેવામાં આવે છે, તો એ પ્રકટ નવરાત્રિ કરતા પણ ગુપ્ત નવરાત્રિનું વિશેષ અહીંયા મહત્વ બતાવવામાં આવ્યું છે અને અધિક અને ગુપ્ત રૂપે જ થાય છે. અને આ નવરાત્રિનું વિશેષ લાભ કોઈ ભક્ત માય ભક્ત છે તો એ મા ભવાનીની ઉપાસના કરી રહ્યો છે, તો એમને આ નવરાત્રિનું ફલાહાર, અરે એક ટાણા રે ફલાહાર કરે અથવા માની કંઈક આરાધના કરે તો એવા વ્યક્તિને શું ફળની પ્રાપ્તિ થાય છે? તો આ નવરાત્રિનું વિશેષ લાભ કે એક તો પેલા છે આધ્યાત્મિક લાભ. આ વ્યક્તિના જીવનની અંદર ગમે તેટલી સંપત્તિ હોય પણ જ્યારે આધ્યાત્મિકતાનો આનંદ ન હોય, ભૌતિકતા ઘણી બધી હોય પણ આધ્યાત્મિકતાની શાંતિ ખૂબ આવશ્યક છે જીવનમાં, તો આધ્યાત્મિક લાભ મળે છે. બીજું છે કે માનસિક શાંતિ અને એકાગ્રતાની અંદર વૃદ્ધિ મળે છે. તો પેલા માનસિક શાંતિ અને એકાગ્રતાની અંદર વૃદ્ધિ મળે છે, એકાગ્ર થઈ ધ્યાન અને સાધનાની અંદર પણ ખૂબ એવી સહાય કરે છે. અને આત્મજાગૃતતા અને આધ્યાત્મિક વિકાસ, જ્યાં સુધી અંદરના માયલાને નહીં જાણશું ત્યાં સુધી તો બધું ફોગટ છે. એટલે અંદરના એકાગ્રતાની અંદર પોતાના જ અંદર એટલે જે આત્મજાગૃતતા આ પણ ખૂબ આવશ્યક છે. તો આ નવરાત્રિ કરવાથી આત્મજાગૃતતાની પણ પ્રાપ્તિ થાય છે, આધ્યાત્મિક વિકાસ પણ થાય છે. આ વિશેષ મહત્વ અને ભૌતિક લાભ ક્યાં ઘણા બધા ભક્તો એમ કહેતા હોય કે અમે આમ કરીએ તો આમાં શું ફળની પ્રાપ્તિ થાય, આમ શું ફળની પ્રાપ્તિ થાય, તો ત્યારે મારે એટલું જ કહેવું છે, સુરક્ષા, સમૃદ્ધિ અને સફળતાની પ્રાપ્તિ.
એક તો છે જીવનની અંદર સુરક્ષા, મા ભવાની જીવનમાં આવેલી બધી બાધાઓનો નાશ થાય છે, કે પોતાના જીવનની અંદર કાંઈક ઈચ્છાઓ છે, કાંઈ મનોકામનાઓ છે, તે બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે. શત્રુઓના નાશ માટે, બહારના શત્રુ તો ઘણા બધા હશે, પણ જે અંદરના જે બધા શત્રુઓ છે, તો આ અંદરના શત્રુઓના નાશ કરવા માટે થઈને પણ ઉપાય હોય તો આ આજે નોરતામાં મા ભવાનીની ઉપાસના કરવું. કામ, ક્રોધ, મદ, લોભ, મત્સર, અભિમાન, ઈર્ષા, આવા ઘણા બધા, તો આવામાંથી પણ મા ભવાની મને તમને મુક્ત કરાવે છે. જે માય ભક્ત હોય અને જેને શરીરની પીડા હોય તેને શરીરની પીડામાંથી મા ભવાની મુક્ત કરાવે છે. અને તમામ પ્રકારના ભય હોય તો આ બધા જ ભયમાંથી મા ભવાની મુક્ત કરાવે છે. તો ગુપ્ત નવરાત્રિની અંદર શું ના કરવું જોઈએ, આ બહુ વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે આપણા શાસ્ત્રમાં. ગુપ્ત નવરાત્રિની અંદર પહેલું તો છે કે ક્યારેય જૂઠું ના બોલવું જોઈએ. અને ગુપ્ત નવરાત્રિની અંદર તો ખાસ નવ દિવસ માટે માની આરાધના કરતા હોય ત્યારે નવ દિવસ માટે ક્યારેય જૂઠું ના બોલશો. બીજું છે કે કોઈકનું અપમાન ના કરવું જોઈએ. કોઈ ગમે તેવો વ્યક્તિ હોય પણ ક્યારે આપણે આ નવ દિવસ માટે અપમાન ન કરવું જોઈએ. વિવાદ ના કરવો જોઈએ નવ દિવસ માટે થઈ, ગુસ્સો ના કરવો જોઈએ. અને ગુપ્ત નવરાત્રિની અંદર દાનનું પણ બહુ વિશેષ મહત્વ બતાવવામાં આવી રહ્યું છે. નમક મીઠુંનું ના સેવન કરવું જોઈએ અને ફલાહાર કરવું જોઈએ. મા ભવાનીની ઉપાસના કરવી જોઈએ. ગુપ્ત નવરાત્રિનો સમય ખૂબ જ શક્તિશાળી અને તેથી માના ગુણાનુવાદને અંદર ગાતા ગાતા મા ભવાનીના થઈ અને માના બની અને માના ચરણોની અંદર પડીએ અને મા ભવાનીને કહીએ કે અમે તો તારા છીએ હે મા, હવે તું તારતોય ભલે, હવે તું ડુબાડતોય ભલે. જેવો ગણો તેવો તમારો પુત્ર જાણીને પાળજો, મને પાપના પંથે જતા અધ વચ્ચે પાછો વાળજો. તારા વિનાયા જગતમાં મારું નથી કોઈ માવડી, બુડતો બચાવા બાળને સિંહે ચડીને માયાવજે. એટલે એવી મા ભવાની છે. અને આમ તો મા ભવાનીનું શાસ્ત્રની અંદર તો બહુ ઘણા બધા વિશેષ મહત્વ એ આપણે માનું વર્ણવવામાં આવ્યું છે. પણ આપ સૌ લોકોને પણ અહીંયાથી આ વિડીયોના માધ્યમેથી હું આપ સૌ લોકોને કહેવા માંગુ છું, જે કોઈ લોકોએ હજી પણ માના ગુણાનુવાદને ગાવા હોય અને આ નવ દિવસ માની આરાધના માટે છે, તો આ નવ દિવસ મામય બનવા માટે થઈ અને અમારી યુટ્યુબ ચેનલ એટલે જોગીદાદા ઓફિશિયલ અને એમાં કે અંબાજીમાં થયેલી શ્રીમદ દેવી ભાગવત કથા અને એ કથા અને એમની અંદર આપ સૌ લોકોને નિહાળવા મળશે. આ નવ દિવસ માટે માના અને એ આશીર્વાદને પ્રાપ્ત કરીએ. મા ભવાનીને કહીએ કે હે મા, અમે તો તારા છીએ, અમે તો તારાથી વિખૂટા પડેલા જીવાત્મા છે હે મા, ને હવે તો અમે હવે તું હવે તારામાંથી. એટલે એવી મા ભગવતીની ઉપાસના અને દિવ્ય અને આપણે સૌ લોકોને માટે બહુ આનંદ અને અતિશય લાગણી સાથે આપ સૌ લોકોને ફરીવાર જય દ્વારકાધીશ, જય માતાજી.